નમસ્કાર, બોલો ખેડૂત મિત્ર, તમારે શું પૂછવાનું છે? આપણે યુટ્યુબમાં મૂકતા હોઈએ છીએ એટલે પર્સનલ ડિટેલ નહીં બોલતા.
હા, એમાં આપણે એવું હતું કે કાલે અધૂરું રહી ગયું. આપણે એ છોકરીમાં હે ને સગીરનું નામ આવે છે, એટલે હું કહું સાહેબને પૂછી લઉં એમ.
સગીરના નામની મિલકત ખરીદાય નહીં. સગીરના નામની મિલકત ખરીદવી હોય તો કોર્ટમાંથી હુકમનામું મેળવવું પડે અને કોર્ટમાં સગીરના ભાગ પૂરતી અમુક રકમ કોર્ટ નક્કી કરે એટલી એફડી કરાવવી પડે.
હા હા, એટલે ઈ છોકરા, હા હા
એ પ્રોસિજર કર્યા વગર જમીન ખરીદવી નહીં.
હા, એટલે ઈ છોકરાની ઉંમર 16 વર્ષ તો હે, આપડે 18 વર્ષ છે, એ પુખ્ત વયનો થઈ જાય ને.
ત્યાં સુધી રાહ જુઓ તો.
હા, તો એમાં એવું છે, જો કે હગે હગા હે અમે પણ, તો હું સાહેબની સલાહ પેલા લઈ લઉં એમ.
કાંઈ વાંધો નહીં, ત્યાં સુધી રાહ જોવાય તો. હા હા, પૂરું પેમેન્ટ નહીં આપવાનું, ટોકન આપીને પોતળામાં હાટીકું ભરાવાનું ખાલી.
ત્યાં સુધી રાહ જોવાની રહે ને. ટૂંકમાં એના 18 વર્ષ પૂરા થાય પછી એની સહી લેવી પડે ને આપણે.
પછી એના વાલીપણું રદ કરાવવાનું પહેલાં. એના વાલીનું નામ બોલતું હોય ને, રદ કરવાની અરજી દેવાની, એટલે વાલીપણું રદ થાય.
હા હા હા
મારા તાલીમ કેમ્પના વીડિયો જોજો, એમાં વાલીપણું રદ કરવાનો એક વીડિયો છે. તાલીમ કેમ્પમાં હું શીખવાડું છું ને પ્રેક્ટિકલી એ દરમિયાન.
હા હા
એટલે આ તમે કામ ન કરી શકો તો કોઈક પાસે કરાવી લેજો.
હા હા
આ તો તાલીમ કેમ્પનું તમને યાદી આપું છું. વીડિયો જોયો હોય તો આ મને યાદ છે, મેં ગયા વખતે 22 આઈટમ શીખવાડી, તેમાંની એક આઈટમ આ હતી, વાલીપણું, સગીર પુખ્તનું વાલીપણું રદ કરવું.
હા હા હા. એટલે ઘણા હમ
હા, એની નોંધ દાખલ થાય પછી સહી કરી શકશે.
હા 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 હા. એટલે ટૂંકમાં અહીંયા અમારે જે એડવોકેટ છે ને એને મેં પૂછાયું, હું કહું આ રીતે છે, તો એને મને એમ કીધું કે થઈ જાય, તો હું કહું તો પેલા સાહેબને પૂછી લો, એના ઉપર મને વિશ્વાસ નહોતો આવતો એટલે.
બરોબર. ન થાય, કરાય જ નહીં દસ્તાવેજ. સિવિલ કોર્ટમાંથી હુકમનામું લીધા વગર ન કરાય.
હા, એટલે જ.
હુકમનામું લેશો એટલે એફડીની રકમ ભરાવડાવશે સગીરના ભાગ પૂરતી.
અને પાછી જમીન ઓછી છે, એટલે હું કહું એટલે હારું હું કામ એમાં પડવું જોઈએ એમ.
ના, ન કરાય લપ.
હા હા, ભલે સાહેબ.
એડવોકેટ તમને માહિતી ખોટી આપી. સગીરનો દસ્તાવેજ કદી થાય જ નહીં.
હા હા
થયો હોય તો એ રદ થવાને પાત્ર થાય.
હા, એ તો મેં તમારા વીડિયો જોયા ઘણા, એમાં આવતું હોય એટલે હું કહું તોય સાહેબ.
સગીર મોટો થઈને રદ કરાવે ક્યાંક 30 વર્ષ પછી, તોય આપણે હલવાઈ જાય.
હા હા હા
માણસના સ્વભાવનું કાંઈ નક્કી નથી. આજ પોઝિટિવ હોય, કાંઈ બદલી જાય. 20 વર્ષ પછી ન જાણ્યું જાનકી નાથે કાલે શું થવાનું છે.
હા હા હા
સમજાણું? એટલે એ કાંઈ કરાય નહીં ગેરકાયદેસરની કોઈ વસ્તુ.
હા હા હા
વકીલે માહિતી તમને ખોટી આપી છે.
હા, એટલે જ હું કહું પેલા સાહેબને પૂછી લો, પછી એમાં આગળ વધીએ એમ.
હા હા હા, ભલે.
હા હા, ભલે ભલે સાહેબ.
હમ હમ હમ. ખેડૂત મિત્રો, સગીરના નામનો દસ્તાવેજ હોય, સગીરનું નામ 7 નંબરમાં બોલતું હોય તો કોર્ટના હુકમનામા વગર એનો વાલી પણ વેચી શકે નહીં. વાલી માત્ર એનો વ્યવસ્થા કરવા માટે થઈને છે, વેચવા માટે નથી. વાલી એમ વેચી શકે નહીં કોઈની મિલકત. હા, સગીર પુખ્ત થાય પછી વેચી શકે. એટલે સગીર કોઈ એગ્રીમેન્ટ પણ ન કરી શકે. એટલે તમે કોઈ ટોકન દીધું હોય તો સગીરને બંધન કરતા નથી. એમ સગીર મોટો થઈને પછી પણ કહી શકે. માટે સગીરની મિલકતમાં તો ખાસ ધ્યાન રાખવું. આવી ઘણી બધી બાબતો જે છે એનું માર્ગદર્શન આપણે યુટ્યુબ દ્વારા આપીએ છીએ અને યુટ્યુબના માધ્યમ દ્વારા ઘણા બધા વ્યક્તિઓ આનો લાભ લેતા થયા છે. છતાં પણ તમારા મિત્ર સર્કલ અને ગ્રુપની અંદર કોઈ પણ વ્યક્તિ મળે, ખેડૂત હોય તો એને કહેવું કે યુટ્યુબમાં જઈ અને રમણીકભાઈ કોટડીયા લખવું, એટલે નવરાશના સમયમાં આ વીડિયો જોવાથી ઘણું બધું જ્ઞાન ઘેરે બેઠા પ્રાપ્ત થશે.